સ્વાગત છે તમારું સ્વયં એજ્યુકેશનની અંદર. અને આજે આપણે અભ્યાસ કરવાનો છે 21 નંબરનું જે એકમ છે, ચિહ્નો અને સંકેતો સાદુરૂપ, બરાબર? હવે સાદુરૂપ કે એ કેવી રીતે આપવા, બરાબર? સાદુરૂપ તમને ખબર, આવા મોટા દાખલા પૂછાય તો આનો જવાબ કેવી રીતે લાવવો, બરાબર? સાવ ઇઝી છે. આપણે આજે એનો અભ્યાસ કરવાનો છે. તો જોઈએ, પહેલાં શું કરવાનું? તો કે પહેલાં છે ને, પહેલો આ કૌંસ છે ને રેખા કોષ્ટક છોડવો. કયો? તો કે રેખા કોષ્ટક. હવે રેખા કોષ્ટક એટલે શું? તો કે ઉપર દાખલા તરીકે આવી રીતે હોય ને, આને રેખા કોષ્ટક કહેવાય. તો આને છોડી નાખવાનો. હવે 9 ભાગ્યા 3, 9 ભાગ્યા 3 અને આને છોડવાનું હોય, બરાબર? આની ઉપર આવી રીતે રેખા આપેલી હોય, બરાબર? તો રેખા કોષ્ટકને છોડીએ એટલે 9 ભાગ્યા 3 કરીએ, 9 ભાગ્યા 3 કરીએ તો 3 તેરી 9, બરાબર? તો જવાબ શું આવે? આને જવાબ કહેવાય. આ જવાબ આવ્યો, બરાબર? તો આનો જે કૌંસ છોડી નાખ્યું તો આનો જવાબ છે ને એ કેટલો આવ્યો? તો કે લખીએ, બરાબર? આનો જવાબ આવ્યો, જો આ 30 હતા એ તો એમ લખીએ, આમને આમ 8ના 8 ભાગ્યા આને છોડી દીધું એટલે આનો જવાબ આવ્યો 3, બરાબર? આનો બેનો જવાબ આવ્યો 3 ઓછા 2 કૌંસ છગડીયો કૌંસ પ્લસ 17 અને મોટો કૌંસ, બરાબર? હવે શું કરવાનું? તો કે હજી આજે 3 ઓછા 2 કરવાના, બરાબર? 3 ઓછા 2, કારણ કે હજી નાનો કૌંસ છે આની અંદર છે, બરાબર? આની અંદર છે આ, બરાબર? એટલે હજી નાનો કૌંસ પહેલાં છોડવાનો. તો 30ના 30 માઇનસની નિશાની, છગડીયો કૌંસનો છગડીયો કૌંસ, 8ના 8, આ ભાગાકાર એમને એમ, બરાબર? હવે આ કૌંસ આપણે છોડો, કેમ કે નાનો કૌંસ હોય ને પહેલાં રેખા કોષ્ટક છોડવાનો, પછી નાનો કૌંસ છોડવાનો, કેમ કે આ નાનો કૌંસ તો હજી છે જ ને, આ જો અહીંયાથી લઈને અહીંયા નાનો કૌંસ છે હજી, એટલે આ છોડવો પડે, બરાબર? એટલે આને છોડી નાખશું એટલે 3માંથી 2 કાઢીએ, દાખલો ગણીએ, 3 ઓછા 2 કરીએ તો કેટલા જવાબ આવે? તો કે 1. તો અહીંયા 1 આવશે, છગડીયો કૌંસ એમને એમ, પ્લસના પ્લસ અને 17ના 17, બરાબર? હવે શું કરવાનું? તો કે એના પછી કયો કૌંસ ખોલવાનો? તો કે છગડીયો કૌંસ, બરાબર? મોટો કૌંસ છેલ્લે ખોલવાનો, પહેલાં છગડીયો કૌંસ. જો પહેલાં રેખા કોષ્ટક ખોલવાનું, પછી નાનો કૌંસ ખોલવાનો, નાનો કૌંસ હોય ને, નાનો કૌંસ આવો એ છોડવાનો, પછી છગડીયો કૌંસ ખોલવાનો, છગડીયો કૌંસ આવો કૌંસ ખોલીએ. એટલે હવે આને ને આને ખોલશું, બરાબર? આને ખોલશું એટલે એની અંદરની ગણતરી કરવાની. તો 30ના 30 ઓછા, બરાબર, છગડીયો કૌંસનો છગડીયો કૌંસ. હવે છગડીયો કૌંસ તો આપણે ખોલવાનો છે. 8 ભાગ્યા 1 કરીએ, 8 ભાગ્યા 1 કરીએ, 8 ભાગ્યા 1 કરીએ તો 1 8 8, તો જવાબ શું આવે? તો કે 8. આ જવાબ આવ્યો. એટલે એનો જવાબ છે ને, આ જવાબ જે આવ્યો ને એ આપણે અહીંયા મૂકવાનો છે. 8, 8નો 8 જવાબ આવ્યો, બરાબર? છગડીયો કૌંસ ખોલી નાખ્યો, પૂરું થઈ ગયું. 8 વત્તા આ વત્તાની બધા, કેમ કે છગડીયો કૌંસ તો ખોલાઈ ગયો, 17ના 17 અને આમ, બરાબર? હવે આગળ વધીએ.
30ના 30 ઓછા 8 વત્તા 17 કેટલા થાય? તો કે 25, બરાબર? સગડી કૌંસનો અંદરનો બાદબાકી સરવાળો કરી નાખ્યો. હવે 30માંથી 25 બાદ કરી દેવાના. 30માંથી 25 બાદ કરો એટલે જવાબ કેટલો આવે? 30 ઓછા 25 કરો, બરાબર? તો 0માંથી 5 જાય તો કે ન જાય. 10 કો લે, 10માંથી 5 જાય તો 5, 3માંથી 2 બે, એટલે 5 જવાબ આવ્યો. તો અહીંયા જવાબ આવ્યો, આ જવાબ છે, ઉત્તર છે આપણો, બરાબર? 5. તો આવી રીતે દાખલો ગણવાના છે. કોઈ પણ દાખલા પૂછાય તો આવી રીતે આપણે આનો અભ્યાસ કરવાનો છે.